ગરમ ગરમ છે હા.
હાલો, જય માતાજી. મારી યુટ્યુબમાં સ્વાગત છે તમારા બધાનું. કેમ છો બધા? અમે આજે મમરી બનાવીએ છે.
મજામાં જ છે.
તડકો બહુ જ છે.
અરે તો, અરે તો.
ફેરાવ.
ઈ ફેરવું.
એવું બનાવવાનું હોય.
મમરી બનાવીએ.
પછી કા ખાવાની હોય?
પૃથ્વીભાઈને ભાવે. મોટામાં. અને ઢાંકણું બંધ કરો. એ મેગી નથી.
ના બેવું.
ત્યાં નો બેઠાય, ત્યાં નો બેઠાય પૃથ્વી.
અને બેઠવું. મમ્મા, કતો બે. અમારે સામે.
ગાઈસ, હાલો મમરી બનાવી છે ચોખાના લોટની. તમે લોકો પણ બનાવતા હોય તો કોમેન્ટ કરજો. તડકો બહુ જ છે એટલે બનાવી નાખી.
આવી રીતના બનાવીજો. એક આમ પકડ્યું કરે છે.
જલેબીની જેમ.
તળીને બતાવી શકો છો.
અને સુકાવા દેવાની.